એકદમ લોલીપોપ મજા જેવી વાત છે ઘટાડો કેમ કરે કે મૂળભૂત કિંમત માંથી જો ઓછું કરે તો ઘટાડો કહેવાય પોતાની રીતે એમ જેમ મંદ ગણતરી રીતે વધારો પછી એમાં થોડુંક ડિસ્કાઉન્ટ આપે આ ડિસ્કાઉન્ટ ફોર સેલ જેવી ઓફર કહેવાય આ વધારો જે કહી શકાય આ વધારો જે છે એ અમને મંજૂર નથી ત્રણ ત્રીસ ના ત્રણ પિચોતેર કર્યા નવ લાખ સાત હજાર ના બાર લાખ કર્યા અને પર્સન્ટેજ વાઇઝ હોય તો એકમાં તેર ટકા જેવો વધારો થાય ને એકમાં તેત્રીસ ટકા જેવો વધારો થાય અને આ વધારો જ કહેવાય ઘટાડો તો પોતે જે વધારેલા છે એમાંથી ડિસ્કાઉન્ટ આપ્યો છે ડિસ્કાઉન્ટ ફોર સેલ જેવી થશે અને સરકાર વધે થી હશે એટલે આ ગરવ્યો હશે પણ આ બી અમને મંજૂર નથી સાહેબ એકચ્યુઅલી જેમ મારા કલીગ્સ બાજુમાં ઊભા છે એમને કીધું એ પ્રમાણે કે ફી ઘટાડો તો થયો જ નથી જે ગવર્મેન્ટે ફી વધારો કરેલો હતો ત્રણ લાખ ત્રીસ હજાર ના સાડા પાંચ લાખ અને મેનેજમેન્ટ કોટાના જે નવ લાખના ના સત્તર લાખ કરેલા હતા એમણે એમાં એમણે થોડો ઘણો ઘટાડો કરી આપેલો છે એટલે જે વધારી હતી એને ઘટાડી છે એટલે ફી કોઈ વધારો ઘટાડો થયો જ નથી અને અમારી વાલી મંડળની એક જ ડિમાન્ડ હતી જે ગવર્મેન્ટને પણ ખબર હતી કે ફી વધારો પાછો ખેંચો જે વધારી છે એને ઘટાડવાની વાત જ નથી થઈ ફી વધારો પાછો ખેંચો એટલે કે અમારી જે એકચ્યુઅલી જે ગવર્મેન્ટ કોટાની ત્રણ લાખ ત્રીસ હજાર ફી હતી અને મેનેજમેન્ટ કોટાની નવ લાખ ફી હતી એ એકચ્યુઅલ કરી આપો બાકી તો અમે અમારા ગાંધી ચિંતા માર્ગે શાંતિપ્રિય આંદોલન ચાલુ જ છે અમારું અને એ કન્ટિન્યુ રહેશે નામદાર હાઈકોર્ટમાં પણ અમારી પિટિશન દાખલ થઈ ગઈ છે અને એ પણ આગળ રહેશે અને અમારું અમારા લેવલે દરેક જિલ્લાની અંદર જે આંદોલન છે એ ચાલુ જ રહેશે